તમારા દડા જેવા પેટને સપાટ કરવા અને ગેસ એસિડિટીને દૂર કરવા માટેનું આ ચૂર્ણ છે. ગમે તેવો ગેસ થતો હોય, ગમે તેવી એસિડિટી થતી હોય, તેને દૂર કરવા માટેનો આ સહેલો રસ્તો છે ને આ ચૂર્ણ છે. બનાવવા માટેની રીત આપેલી છે, એટલે એટલી સામગ્રી આપેલી છે, એ પ્રમાણે ચૂર્ણ બને છે. અને મંગાવવા માટે આ ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, એના દ્વારા મગાવી શકો છો. ચારસો રૂપિયાનું બસો ગ્રામ ગુજરાતમાં આવે છે. કેશ ઓન ડિલિવરી ચારસો સિત્તેરમાં પડે છે. એટલે કે જે લોકો પાસે ગૂગલ પે, ફોનપે, પેટીએમ વાપરતા નથી તે લોકો પણ મગાવી શકે છે. ચારસો સિત્તેર રૂપિયામાં કેશ ઓન ડિલિવરીમાં મળી જશે. તો મંગાવવા માટે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે અને બનાવવા માટે સામગ્રી આપેલી છે, એ પ્રમાણે તમે બનાવી શકો છો અને તમારા દડા જેવા પેટને હલકું કરી શકો છો. અને ગેસ ભરાઈ જાય છે, કોઈ પણ વસ્તુ ખાઓ છો અને ગળે આવી જાય છે તો તેને દૂર કરી શકો છો. એટલે કે તમારો ખાધા પછી ખોરાક ગળે આવી જતો હોય, ગેસ થતો હોય, એસિડિટી થતી હોય, તેને આસાનીથી દૂર કરી શકો છો.